દ્વારકાના ખંભાળિયામાં લોકમેળામાં જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો છે. મેળામાં જીવના જોખમે રાઇડ્સમાં જોખમી સવારીનો વીડિયો અત્યારે સામે આવી રહ્યો છે, જેમાં રાઇડમાં સલામતીના નિયમોને નેવે મૂકી સીટ પર ઉભા રહી યુવકો સ્ટંટબાજી કરતા જોવા મળી રહ્યા છે. શિરેશ્વર લોકમેળાની રાઇડનો આ વીડિયો વાયરલ થયા બાદ સલામતીને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. રાઇડ્સમાં જોખમી સ્ટંટબાજીના વીડિયો બનાવતા યુવાનો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. તંત્રએ મૂક પ્રેક્ષક બની કોઈ કાર્યવાહી ન કરતા સલામતીને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. રાઇડ્સમાં જોખમી સ્ટંટબાજી કરતા યુવકો જોવા મળી રહ્યા છે અને એનો વીડિયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયોમાં જોખમી રાઇડ્સ માણતા યુવકો નજરે ચડી રહ્યા છે, જો કે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. વિગતો સાથે સંવાદદાતા ખુશાલ જોડાઈ ગયા છે. ખુશાલ, શું વધુ વિગતો છે જે વીડિયો સામે આવી રહ્યો છે જોખમી સ્ટંટબાજી?
તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં ભારે જે લોકોએ રાહ જોવી પડી હતી, ત્યારબાદ જે શિરેશ્વર મહાદેવનો મિની તરણેતર મેળો છે તે ભારે વિવાદ બાદ શરૂ કરવામાં આવ્યો હતો. હાલ જે જોવા મળીએ તો આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે લોકો છે જે જોખમી સ્ટન્ટ કરતા હોય છે અને રાઇડ્સ ઉપર ઉભા રહી અને અલગ અલગ રાઇડ્સ ઉપર છે જે એમાં બહાર બેસીને પણ આપણે લોકોને જોઈ શકીએ કે એ લોકો સ્ટન્ટ કરતા જોવા મળ્યા છે. પણ આ સ્ટન્ટને રોકવા માટે કોઈ પણ અધિકારીઓ ત્યાં સ્થળ પર નથી અને પોલીસ અધિકારીઓ છે તે પણ મુખ પ્રેક્ષક થઈ રહ્યો તેવું પણ આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ ખુશાલ, વીડિયો ક્યાંનો છે ને અત્યાર સુધી શું તંત્રને આ બાબતની જાણ થઈ છે? કોઈ કાર્યવાહી ક્યારે કરાશે?
વિડીયો છે જે તે ખંભાળિયામાં શિરેશ્વર મહાદેવ છે, ત્યાં જે સુરતરાવનો મેળો છે, રથના મેળાથી ઓળખાય છે, તે જગ્યાનો છે. અને તંત્રને આ બાબતે જે વિડીયો તો તંત્ર કોઈ હાજર હોય તો તે જોઈને આ સ્ટન્ટ બંધ કરાવે, પણ તંત્રના અમુક અધિકારીઓ તો ત્યાં હાજર પણ નથી અને પોલીસ છે જે તે હાજર છે પણ તેને આ સ્ટન્ટ રોક્યા નતા તેવું પણ આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ ખુશાલ, આભાર જાણકારી આપવા બદલ. તો રાઇડ્સમાં જોખમી સ્ટંટબાજી જોવા મળી રહી છે, પરંતુ સવાલ એ પણ છે કે કોઈ દુર્ઘટનામાં સર્જાય તો જવાબદારી કોણ લેશે? સોશિયલ મીડિયામાં અત્યારે આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સલામતીના નિયમોને આ યુવાનો છે નેવે મૂકી રહ્યા છે અને રાઇડ્સમાં ઉભા રહી અને આ રાઇડ્સને એન્જોય કરી રહ્યા છે, પરંતુ આ સ્ટંટબાજી છે, જીવના જોખમ સાથે આ યુવકો રાઇડ્સની મજા માણી રહ્યા છે, પરંતુ તે દુર્ઘટનામાં પણ પરિણમી શકે છે. ત્યારે સવાલ અનેક છે કે આ યુવકો સામે કાર્યવાહી થાય એવી માંગ પણ અત્યારે ઉઠી રહી છે. નિયમો નેવે મૂકવામાં આવ્યા છે, દુર્ઘટના ઘટે તો આખરે જવાબદારી કોણ લેશે?